સૂચિતવાળા છે, બરાબર. હવે આ ટાઈપના આ લોકોના મકાન છે, નથી સરકારી જમીન ઉપર આ લોકોનો કબજો. એક ખાલી કરાવો છો તમે તો સામે કોઈક તો જમીન એને આપો, તમે સીધા રોડ ઉપર મૂકી દેવાના. અને આપણે જાણીએ છીએ મનસુખ સાગઠિયાના ઇસ્યુ પછી કે આ લોકો શું ધંધા કરી રહ્યા છે. ઇલીગલ આ લોકોના મકાન તોડી રહ્યા છે. અત્યારે મકાન તોડવા નહીં દઈ, હું કમિશનર સાથે વાત નહીં કરું ત્યાં સુધી મકાન તોડવા નહીં દઉં. અને મારી ધરપકડ કરીને, આ બધા મિત્રો છે, ધરપકડ કરીને એને જેલમાં લઈ જાવ, મને વાંધો નથી. બસ આટલી વાત કહું છું. આગળ હા, હું સહમત છું એ વાત સાથે. અહીંયા નહીં, કોઈ પણ જગ્યાએ દારૂના અડ્ડા ચાલતા હોય ને તો એ પોલીસની જવાબદારી છે, પોલીસ કમિશનરની જવાબદારી છે. અડ્ડા ચાલતા હોય, પોલીસ ગુપ્ત રીતે પણ જઈ શકે. એક પણ વ્યક્તિ અહીં દારૂ વેચતો હોય ને એની ધરપકડ થાવી જોઈએ, એ પક્ષમાં હું છું. એના માટે નહીં, એવું નથી. જો વસ્તુ બધા દારૂ વેચવા વાળા નથી.
છે દારૂ વેચે છે એની
પકડો પકડો, હું સહમત છું. ને દારૂ વેચવા વાળાને છોડાવવા કોઈ પણ આવશે ને એની સામે મારું આંદોલન હશે.